હું એવું સમય સાથે સમજી છું, બહુ યંગ છોકરાઓ સાથે ડીલ કરું છું, યુનિવર્સિટીમાં ભણાવું છું, તો મને એક વાત એવી સમજાઈ છે કે યુથ છે ને, એમને પ્રશ્નો બહુ છે, ક્વેશ્ચન્સ છે. They have whys, so many whys. Why are we doing this? Why are we not doing this? What is it about? Why, what and who? આ ત્રણ સવાલો એ લોકોની જિંદગીમાં બહુ મહત્વના છે અને આ હુના જવાબ આપણે નથી આપી શકતા, કારણ કે આપણે માત્ર એટલું જ કહીએ છીએ કે શાસ્ત્રમાં લખ્યું છે, આમ કરાય, આમ ન કરાય, આમ ખવાય, આમ ન ખવાય, સાંજે સૂર્ય ડૂબે એ પહેલાં જમી લેવાનું, કારણ કે ધર્મમાં કહ્યું છે, ચોવિહાર છે. પણ ધર્મની સાથે કેટલું મોટું આયુર્વેદ જોડાયેલું છે કે જે જૈનત્વને શીખવે છે. સૌથી આધુનિક અને સૌથી વૈજ્ઞાનિક જો કોઈ ધર્મ હોય તો એ જૈન છે, કારણ કે એની સાથે મેડિસિન જોડાયેલું છે. આ મેડિસિન આપણે એમને નથી શીખવતા. આપણે એમને માત્ર એટલું જ કહીએ છીએ કે આટલું કરવાનું ને આટલું નહીં કરવાનું. કેમ નહીં કરવાનું? ધર્મમાં કહ્યું છે. ધર્મમાં કદાચ એ સમયે એટલા માટે નાખ્યું કારણ કે ધર્મ લોકો તરત સ્વીકારી લે. ભણેલો, નહીં ભણેલો, પૈસાવાળો, ગરીબ, દરેક માણસને શું સ્પર્શે? તો ધર્મ સ્પર્શે કે ભાઈ, ધર્મમાં કહ્યું છે એટલે કરવાનું, શાસ્ત્રમાં લખ્યું છે એટલે કરવાનું, ભગવાને કહ્યું છે એટલે કરવાનું. પણ આપણે કોઈ દિવસ, હું તમને કહું, બધાને, દરેક માણસને એવો ભય છે કે શનિ નડે છે એટલે હનુમાન ચાલીસા બધાને મોડે છે, પણ કૃષ્ણ કોઈને નડતો નથી એટલે કોઈ ગીતા વાંચતું નથી. શનિ નડે, બધા વાંચે હનુમાન ચાલીસા રોજ સવારે. અને તમે વિચારો કે this is what I believe. Maybe there are people who believe different. I am not here to condemn anybody nor to criticize anybody, but I am really asking you કે ખરેખર આટલે દૂર રહેલો ગ્રહ, જેને તમે જોઈ પણ નથી શકતા નરી આંખે, એ તમને નડવા માટે તમને ફોકસ કરશે કે આજે હવે હું આમને નડીશ? રાશિ ભવિષ્ય કેટલા બધા લોકો સવારે વાંચે છે, વાંચો છો ને? આજે આમ છે, નય ક છ ગ પઠણ, મારું શું થશે, મારો દિવસ કેવો જશે? મારે તમને બધાને પૂછવું છે કે જો રામ વાંચે દશેરાના દિવસે તો શું લખ્યું હોય? શું લખ્યું હોય? વિજય થશે. અને રાવણ વાંચે તો? તો રાશિ તો એક છે, રત.
રાધા વાંચે તો લખ્યું હોય કે વિરહ છે, રૂકમણી વાંચે તો લખ્યું હોય કે મિલન છે, રાશિ તો એક છે. કૃષ્ણ વાંચે તો લખ્યું હોય કે સગાનો વધ થશે, કંસ વાંચે તો લખ્યું હોય કે આવી બનશે, રાશિ તો એક છે. શું વાંચીએ છીએ આપણે, કેમ વાંચીએ છીએ, શેમાં શ્રદ્ધા છે? સૌથી પહેલી વાત જે મારે તમને બધાને કહેવી છે કે આ કાર્યક્રમ યુથ માટે છે, પણ યુથ તો ખાસ દેખાતું નથી. તો યુથને રસ પડે એવું શું થઈ શકે એ આપણે વાત કરીએ સૌથી પહેલા. હા, બધા ડાય તો હું પણ કરું છું. ડાય જેનું નામ જ ડાય છે એ કેટલું જીવાડશે વિચારી જુઓ. It is not about black hair, it is about young heart, it is about young mind, it is about accepting things in life. અને આપણે બધા ઉંમર શું છે એના કરતાં વધારે આપણામાં કેટલું એક્સેપ્ટન્સ છે, ટેકનોલોજી કેટલી શીખવા તૈયાર છીએ, નવી વસ્તુઓ કેટલી સ્વીકારવા તૈયાર છીએ, એના ઉપર કદાચ યુથનો આધાર છે. કેટલા બધા લોકો અહીંયા આવ્યા હશે ત્યારે બધાની સ્ટોરી લગભગ એક જ છે કે ખિસ્સામાં 100 રૂપિયા લઈને આવેલા, પછી આટલી નોકરી કરી, પછી આમ કર્યું, આટલો સંઘર્ષ કર્યો, બબ્બે નોકરીઓ કરી, પછી પહેલું કામ કર્યું, પછી પૈસા કમાયા, પછી આમ થયું. અહીંયા જાઓ, અમેરિકા જાઓ, દુનિયામાં કોઈ પણ ખૂણે જાઓ, વિદેશ જઈને વસેલા ગુજરાતીની કથા એક જ છે કે સાવ દોરી લોટો લઈને આવેલા અને એમાંથી આટલું મોટું એમ્પાયર ઊભું કર્યું. હવે સવાલ એ છે કે એમ્પાયર તમે જેને આપીને જવાના છો એ second generation, A second generation or maybe third generation, જેને બધું પ્લેટમાં તૈયાર મળ્યું છે. હવે જેને મળી જ ગયું છે એની પાસે તમે સંઘર્ષ કરાવવા માંગો છો તો એ નહીં થાય. બધા માતા પિતા છોકરાઓને કે અમારી પાસે તો બે જ શર્ટ હતા, પણ એમાં એનો ક્યાં વાંક છે? એક અમે ધોઈને પહેરતા ને બીજું ઇસ્ત્રી લોટાથી કરતા, તમે આમ ફટાફટ છ છ શર્ટ ઇસ્ત્રીમાં આપી દો છો. See, we all have to first understand કે વેલ્યુ, પૈસાની કિંમત અને પૈસાનું મૂલ્ય. આપણે એમને પૈસાની કિંમત સમજાવવાનો બહુ પ્રયત્ન કરીએ છીએ, પૈસાનું મૂલ્ય સમજાવવાનો પ્રયત્ન નથી કરતા. યુથ છે જ નહીં એટલે મારે તમને જ કહેવાનું છે. જો યુથ હોત તો હું જુદી વાત કરત, પણ યુથ નથી તો જે લોકો નથી એના વિશે વાત કરવાને બદલે જે લોકો છે એમને એડ્રેસ કરું. મજા એ છે કે એ લોકો પાસે એમની આગવી દુનિયા છે, એમના આગવા સપના છે, એમનો જુદો વિચાર છે. અને આપણો પ્રશ્ન એ છે કે આપણે માત્ર અનુભવના આધારે નવા પ્રયોગને નકારી દઈએ છીએ. ચાલો, let us all give them a chance to express themselves. Let us all give them a chance to understand the life the way they want to. અને આ હું માત્ર કહેતી નથી, જે રીટાબેને કહ્યું એ સત્ય છે. મારા દીકરાએ 12મા ધોરણ પછી એવું કહ્યું કે મારે નથી ભણવું.
મને એટલી બધી ગભરામણ થઈ ગઈ, થોડા દિવસ ઊંઘ ન આવી, સ્ટ્રેસ, મને એમ થાય હા 12મું ધોરણ પાસ, હવે નહીં ભણે તો શું પટાવાળો થશે? હું લોકોને શું કહીશ કે તમારો દીકરો શું ભણ્યો છે, 12મું પાસ. હવે આ લોકોને શું કહીશ ને એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. આપણા બધા માટે બીજાને શું કહેવું ને એ આપણા બાળકને જજ કરવાનો માપદંડ છે. નહીં કરો, let's not do that. એક વર્ષ ઘેર બેઠો, રોજ મને ટેન્શન થાય કે આ શું કરશે, કોમ્પ્યુટર લઈને બેસી રહે, ગોળ ગોળ ફર્યા કરે, બહાર જતો રહે સાંજે, અમારે એટલું બધું આર્ગ્યુમેન્ટ થાય, સ્ટ્રેસ થઈ ગયું ઘરમાં. એક દિવસ આવ્યો એક બ્રોશર લઈને અને મને કહે છે કે આ જર્મનીમાં સાઉન્ડ એન્જિનિયરિંગનો કોર્સ છે, મને આ ભણવું છે. મને નથી ખબર સાઉન્ડ એન્જિનિયરિંગ શું છે, ત્યારે નહોતી ખબર. I started understanding, I went on Google, I tried to understand prospect શું છે, જીવનમાં શું થઈ શકે, પૈસા કેટલા કમાય, શું કરે, આમાં શું શું કામ મળી શકે આગળ ઉપર, એને શું જોઈએ. હવે તો ગૂગલ ગુજરાતીમાં પણ થઈ શકે છે. ચાલો બધા મળીને એક નવી ટેકનોલોજી તરફ જઈએ અને નવી ટેકનોલોજી સાથે આપણા સંતાનોને નવેસરથી મૂલવવાનો પ્રયત્ન કરીએ. આપણે બધા જ, આજનો યુવાન કઈ તરફ જઈ રહ્યો છે, મોબાઈલ છોકરાઓ છોડતા નથી, યુવાન આવા થઈ ગયા છે, યુવાન તોછડા થઈ ગયા છે, વૃદ્ધાશ્રમ વધી ગયા છે, આમ થઈ ગયું છે. હું એવું માનું છું કે યુવાન જેટલી દાદાજીની કાળજી કરે છે ને એટલી તો પપ્પાએ નથી કરતા. યંગ દીકરો જેટલા વાલથી દાદાજીની સાથે બેસીને 15 મિનિટ ગાળે છે ને એટલી શાંતિથી 15 મિનિટ કદાચ પપ્પાએ પણ નથી ગાળી. કારણ એ છે કે યુવાનને સમજ છે અને એ સમજને આપણે નથી સમજતા, માટે આપણી વચ્ચે કમ્યુનિકેશન નથી થતું. આજનો યુવાન બહુ જ અદ્ભુત યુવાન છે અને આવતીકાલનો મતદાર છે, એ નહીં ભૂલતા. આવતીકાલની સરકાર આ લોકો જ બનાવશે. નવી સરકાર આવશે, નવો વિચાર આવશે, યુથની મિનિસ્ટ્રી આવશે. મોદી સાહેબ ખૂબ ટેકનોલોજી સાથે કામ પાડે છે આ ઉંમરે પણ, કારણ કે એમને ખબર છે કે આ દેશમાં જો ટેકનોલોજી નહીં આવડે તો કંઈ નહીં આવડે. આપણે આપણા સંતાનો સાથે કમ્યુનિકેટ નથી કરી શકતા કારણ કે આપણને ટેકનોલોજી, બધા ફોન ના ઉપાડે, ટેક્સનો જવાબ તરત આપે, હા કે ના? દરેક મા બાપની ફરિયાદ હશે કે અમે ફોન કરીએ છીએ ઉપાડતા નથી, ટેક્સ્ટ કરો તરત જવાબ આપશે. એ ટેક્સ્ટની પ્રજા છે અને બે હાથે ટાઈપ કરે છે, બે અંગૂઠા. આપણે બે હાથે ટાઈપ નથી કરી શકતા, એટલે આપણને આમ એક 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 બટન દબાવીએ, ભાઈ મારાથી ટાઈપ નથી થતું યાર, ચશ્મા પહેરવા પડે, મને વંચાય નહીં અડધી રાતે તું ટેક્સ્ટ કરે, ફોન કરવાનો મને. આ આપણી સાઈડ છે. એમની સાઈડ એ છે કે ફોન ઉપાડવા જ નથી માંગતા. એ ટેક્સ્ટ કરીને તમને લખે reaching in half an hour, એણે હાફ એન અવર પહેલાં લખ્યું હોય, આપણે વાંચ્યું જ ના હોય.
So let us all understand what is today's youth is all about. What is today's youth? એ અહીંયા આવવા માટે પણ એવું નક્કી કરે કે હું યાર બહુ ગરમી છે, હું શોર્ટ્સ પહેરીને આવીશ, બરમુડા પહેરીને આવીશ. એટલે આપણે સૌથી પહેલું શું રિએક્ટ કરીએ? ના, ત્યાં એવું બધું પહેરીને નહીં આવવાનું, લોકો જુએ તો શું કે? અહીંથી શરૂ થાય પહેલો ઘર્ષણ. એ શું પહેરે છે એના કરતાં એ તમારી સાથે આવે છે આનંદથી, એ વાતનું મૂલ્ય વધારે છે કે ઓછું છે? જબ્બો લેંઘો પહેરીને આવે એવો તમારો આગ્રહ છે, આ તમારું માઇન્ડસેટ છે, એનું નથી. એ જે પહેરે છે એ પહેરે છે, પણ એ પહેરીને તમારી સાથે આવે છે અને આખો કાર્યક્રમ બોર થાય તો પણ તમારી સાથે બેસે છે. Let us give him full marks.